દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ નેશનલ હાઈવે મોરબી ઉપર જે વૃંદાવન હોટલ છે. સાચા અર્થમાં વૃંદાવન કહી શકાય એવી સરસ મજાની હોટલ. વાંકાનેરમાં જો કોઈ સારી હોટલ હોય, એમાંની એક હોટલ હોય તો એ વૃંદાવન હોટલ છે, જ્યાં આપને સરસ મજાનું ફૂડ મળવાનું છે, જ્યાં તમને પંજાબી, ચાઇનીઝ બધી જ વાનગીઓ ત્યાં તમને મળવાની છે અને એ પણ તમને ગેરંટી સાથેની. આપને ત્યાં પાર્કિંગ કરવાની પણ ખૂબ સરસ મજાની સુવિધા પણ છે. ત્યાં તમને જો Gujarati, Punjabi, South Indian, Chinese food, party plot, banquets hall, A C, non A C બધું જ વૃંદાવન હોટલમાં છે. તો આપ વૃંદાવન હોટલની અંદરમાં જો આપ જમવા જશો તો અહીંયા બેસવાની અને આઈ લવ you Vrindavan Wankaner Morbi, ખરેખર તમને પ્રેમ કરવાની ઈચ્છા થઈ જશે કે ના, ખરેખર એકવાર તમે ભોજન ત્યાં લેવા જશો, તમે જમવા જશો તો જે વૃંદાવન હોટલ જે છે એ ખરેખર એક સાચા અર્થમાં એક ગ્રાહકને પોતે પૂરેપૂરી સર્વિસ આપે છે. પહેલું કામ તો એ છે કે ત્યાં તમે જાઓ એટલે તમને સારામાં સારી સર્વિસ મળે છે. ત્યાં તમને ફોટોગ્રાફી કરવા માટે થઈને હોટલ વૃંદાવનમાં પાર્ટી પ્લોટમાં પણ તમને ફોટોગ્રાફી કરવા માટેની પણ એક ગેલેરી રાખી છે, જ્યાં તમે ફોટોગ્રાફી પણ તમે કરી શકો છો. તેમજ વૃંદાવન હોટલમાં બેસવા માટેની બારે પણ એટલી સરસ મજાની બગીચા ટાઈપની જે સુવિધા રાખી છે એ પણ ખૂબ સારી મજાની છે કે તમને વેઇટિંગ થોડું કરવું હોય તો તમે જમીને બેસવું હોય અથવા જમવાની વાર હોય તો બેસી શકો છો. અને ત્યાં ફૂડ ઝોન છે અને કોલ્ડ ડ્રિંક્સ માટેની અને ટી સ્ટોલની પણ સારી એક અલાયદી વ્યવસ્થા એમને ઊભી કરી છે. એટલે માણસોએ જો ચા પીવી હોય, કોલ્ડ ડ્રિંક્સ પીવું હોય, ફૂડ ઝોન તમારે જોઈતું હોય તો તમને એ અલગ અલગ અલાયદીથી તમને મળી જશે. તેમજ નાના નાના બાળકો માટે તમારે લપસિયાની પણ સારી સુવિધા છે, જે બેસવાની સુવિધા છે. તેમ સાથે સાથે નાના બાળકોને એન્જોય પણ કરવાની એમને સુવિધા વૃંદાવન હોટલમાં રાખેલી છે. આ રીતે તમે જુઓ તો વૃંદાવન હોટલની અંદરમાં નાના નાના બાળકોને ઝૂલા ઝૂલવું હોય તો સરસ મજાના ઝૂલા ઝૂલી અને પોતે મનોરંજન કરી શકે. તમારા બાળકોને અહીંયા એક આનંદ પણ મળે, મોજ મળે. એક સાચા અર્થમાં તમે વૃંદાવનમાં આવ્યા હોય એવો તમને એક ભાવ ઊભો થાય એવી એમને એક ખેવના રાખી છે વૃંદાવન હોટલવાળાએ, કે જે તમને દૂરથી તમે જુઓ ત્યાં તમારે એની સરસ મજાની લાઇટિંગો પણ એટલી સારી રાખી છે. અત્યારે દિવાળીના દિવસો છે. જો સરસ મજાનું તમે પ્રવેશતા જ શુભ દીપાવલી વાળા એના બેનરો છે. સરસ મજાનું તમારે દીપક પ્રગટાવેલા છે. આપણા દિલમાં દીપક પ્રગટે, આપણા ભોજનની અંદરમાં દીપક પ્રગટે અને રાધાને કૃષ્ણને તો કેમ ભૂલી શકાય? એટલે વૃંદાવન હોય ત્યાં રાધા કૃષ્ણ તો હોય જ. જે એમના જે શુભ દીપાવલીના જે પ્રસંગે આજે તમને સરસ મજાનું હેપી દીપાવલી કહેતા હોય એવો સરસ મજાનો ડેકોરેટિવ છે. અને જમવા માટેની તમે અત્યારે એટલું બધું ફૂલ પેક છે, તમે જોઈ શકો છો. અત્યારે તમને બેસવાની જગ્યા નથી મળતી, એટલો મોટું વૃંદાવન હોટલ છે. તેમ છતાં પણ એમની ગ્રાહકી અત્યારે એટલી બધી છે કે જેની તમે વાત જવા દો. એમનું અલગ અલગ ફ્રૂટ તમે તમે જુઓ, તમે સરસ મજાના ફૂડ બનાવવાની એમની સ્ટાઇલ છે. તમને મસાલા ઢોસા છે કે અલગ અલગ ઢોસાઓ પણ તમને સારા મજાના મળવાના છે અને એ પણ અલગ વેરાયટીના અને સરસ મજાના ઢોસાની પણ એમની તમે બનાવવાની જે સ્ટાઇલ જે છે એ પણ એક સારી મજાની સ્ટાઇલ છે. એના કારીગરો જે છે એ ઉત્તમ કારીગરો રાખી અને પોતે એનું ફૂડ બનાવે છે, જેથી કરીને તમને સારામાં સારું તમને ભોજન મળી શકે. જ્યાં તમને રોટી, તમે જે નાંદ રોટી જે છે એ પણ એક સારી મજાની, તમે જુઓ નાંદ રોટી પણ કેવી રીતે પકાવે છે એ પણ હું આપને બતાવું છું કે નાંદ રોટી જે છે એ તમને સારામાં સારી પકવેલી અને તમને એવી મસ્ત નાંદ રોટી મળે કે વાત જવા દ્યો. જ્યાં અલગ અલગ જાતના ફૂડ જે છે એ પણ તમને સરસ મજાના બનાવે છે. જે તડકા જો ફ્રાય બનાવી રહ્યા છે અને એના જે કારીગરો જે છે એ જો એની સ્વચ્છતા તમે જુઓ, એમનું જે ફૂડ બનાવવાની જે સ્ટાઇલ જે છે એ તમે જોશો તો તમને એમ થશે કે ના, ખરેખર વૃંદાવન સાચા અર્થમાં વૃંદાવન છે. જ્યાં તમને અલગ અલગ તમને જે ચાઇનીઝ છે કે તમને અલગ અલગ વેરાયટીની તમને પંજાબી આઈટમો પણ મળવાની છે. તો પંજાબી આઈટમો પણ અહીંયા વ્યવસ્થિત બનાવવામાં આવે છે, જેથી કરીને મંચુરિયન છે કે આવી અલગ અલગ આઈટમો. જો દિવાળીના દિવસોની અંદરમાં અત્યારે ફૂલ પેક છે વૃંદાવન હોટલની અંદરમાં, તેમ છતાં પણ તમને લિસ્ટની અંદરમાં તમારું નામ લખવામાં આવે છે, તમે કેટલા મેમ્બર છો એની યાદી કરી અને વહેલી તકે તમને જમવાનું મળી જાય અને સારામાં સારી સેવા મળે એવી પણ એમની ઉમદા ભાવના છે. ખાલી કોઈ કમાવાની ઓલી નહીં, પણ એક સારામાં સારા ગ્રાહકને સારી એક સેવા મળે એ પણ એમની ભાવના સાથે એક ધંધો કરે છે. તો ખરેખર સાચા અર્થમાં અને એમની બીજી ઘણી બધી બ્રાન્ચ છે, એટલે એમની જે કામ કરવાની કે એમની જે સેવા આપવાની જે ટેકનિક જે છે એ પણ એક સારા મજાના જો કારીગરો તમને એની સેવા આપી રહ્યા છે અને જમવા માટે માણસો અહીંયા જો આવી રહ્યા છે, એક મોજથી માણસો જમી રહ્યા છે. અને આવું એક ભોજન તમને એક નેચરલ મોજ ભોજન તમે ઘરે બેસીને તમે કોઈ આરામદાયક સોફા ઉપર, સારી મજાની ખુરશી ઉપર અને ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને તમે જમતા હોય તો એની મોજ કેવી આવી શકે.
એની આપણે વાત તમને કરવી હોય તો હું તમને આ જે બતાવું છું, તમે જોઈને તમને અચરજ પામી જશો કે વાહ, સરસ મજાનું ડાઇનિંગ ટેબલ હોય, ખુરશી હોય, સોફા સેટ હોય અને અહીંયા બેસીને જમવાની કેવી મજા આવે. જો તમને શાઇનિંગ કરી અને બતાવે છે કે કેવી જમવાની મજા આવે છે, એ તમારે જાણવા માટે થઈને આપણે જરાક એક અભિપ્રાય લઈએ છીએ. ચાલો આપણે જોઈએ.
કેમ છે જમવાનું? કેવું સારું છે?
જમવાનું ફૂડ બહુ મસ્ત છે, ટેસ્ટ બહુ સરસ છે અને સ્ટાફનો બધાનો નેચર પણ બહુ ફાઇન છે અને સર્વિસ પણ.
હે.
જો જમ્યા પછી તમને એનો જે અભિપ્રાય આપણે લઈએ છીએ, જે ગ્રાહક પાસેથી આપણે જાણીએ છીએ, જો સોમનાથ દાદાને કેમ ભૂલી શકાય? સોમનાથ દાદા જે છે ભોળોનાથ, એની પણ અમે અભિવૃદ્ધિ છે. માણસો જો જમવા માટે આવે છે તો એની જમવા માટેની સરસ મજાની ડીશો છે, બેસવા માટેની સારી મજાની એની જે વ્યવસ્થાઓ છે, એના જે કારીગરો છે એની પણ ઉત્તમ એની કારીગરી પણ જોવા મળે છે.
કેમ લાગ્યો ટેસ્ટ? કેમ સારું, મજા આવી જમવાનો?
બહુ મસ્ત હતું જમવાનું.
હે, તમને કેવું લાગ્યું? સરસ.
જો આપણે અલગ અલગ ગ્રાહક પાસેથી પણ ઓપિનિયન લઈએ છીએ, એનો અભિપ્રાય લઈએ છીએ કે જેથી કરીને આપણે કોઈ વૃંદાવન હોટલ સારી છે ને એનો આપણે પ્રચાર કરતા હોય એવું નથી, પણ એ વૃંદાવન હોટલની અંદરમાં જો બેસીને જમવા માટેની કેટલી લાઈન છે ને કેટલી બધી અહીંયા સગવડતાઓ છે, એ જ એની વૃંદાવન હોટલની એની ખાસિયત છે. ને એ ખાસિયતને જોઈને જો તમે ફટાફટ જમવાનું અને ઝડપી જમવાનું તમને અહીંયા મળી જાય છે, કારણ કે આ હોટલની અંદરમાં બધી જ વ્યવસ્થાઓ એક પછી એક તમને મળી રહે છે. તમે જમવા બેસો એટલે તમારો ઓર્ડર પણ નોંધી લે.
દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે વૃંદાવન હોટલમાં આવ્યા છે. વૃંદાવન એટલે ખરેખર સાચા અર્થમાં વૃંદાવન છે. મિત્રો, એકવાર તમે જમવા આવશો તો બીજી વાર તમને આવવાનું મન થશે, કારણ કે સ્વાદિષ્ટ ભોજન છે અને એમની જે સેવા જે છે એ ખરેખર પ્રશંસનીય છે. તો તમે પણ એકવાર વૃંદાવન હોટલમાં આવો અને એનો લાભ લ્યો. તમને સાચા અર્થમાં વાંકાનેરના સૌથી શ્રેષ્ઠ હોટલ હોય તો વૃંદાવન છે.
વાંકાનેર ખાતે છેલ્લા આઠેક મહિનાથી વૃંદાવન નામ હોટલ નામનું નજરાણું અમે લાવેલ છીએ, જે મોરબી જિલ્લામાં ફૂડ અને સર્વિસની અમે ગેરંટી આપીએ છીએ. ચોટીલાથી લઈ નેશનલ હાઈવે ઉપર ભચાઉ સુધી ફૂડની ગેરંટી આપીએ છીએ. અહીંયા અમારા ફૂડથી વાંકાનેર ગામ આસપાસના માણસો પૂરો સંતોષ છે અને ભવિષ્યમાં પણ આ મુજબનો સહકાર મળતો રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ. નમસ્કાર.